નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મગફળીની સરકાર અને નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂતોએ લગાવી લાંબી કતારો, સારા ભાવને લઈને ખેડૂતો ખુશ. રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા સમગ્ર ગુજરાતમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી હોય તેનો સમય પણ વધુ થઈ ગયો હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડ ઉપર આવેલ અતુલ મિલ કમ્પાઉન્ડમાં અંદાજે બે માસ જેવો સમય થયો હોય અને તોય મગફળીની ટેકાના ભાવની ખરીદી શરૂ હોય ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોએ સારો લાભ લીધો છે અને હાલ ખુલ્લી બજાર કરતાં પણ સારા ભાવ ખેડૂતોને ટેકાના ભાવમાં મળી રહ્યા છે. ટેકાના ભાવ મણના તેરસોથી પણ વધારે મળી રહ્યા છે અને ખેડૂતોએ આપેલ મગફળી વેચી હોય તેના નાણાં પણ સમયસર ખાતામાં જમા થઈ જાય છે. ધોરાજી તાલુકાના ખેડૂતોએ ખુલ્લી બજાર કરતાં ટેકાના ભાવે મગફળી વેચી છે અને હાલ એંસી ટકાથી પણ વધારે ખેડૂતોની મગફળી લઈ લેવામાં આવી છે. તેને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે અને જેટલા ખેડૂતોનો વારો આવ્યો છે તે ખેડૂતો પોતાની મગફળીની જણસી વાહનો લઈને લાંબી કતારોમાં જોવા મળે છે. રિપોર્ટર ફિરોઝ જુનેજા, ABHI CRIME NEWS, Dhoraji.
Dhoraji ખાતેથી જે મગફળીની ખરીદી થઈ રહી છે એ અગિયારમા મહિનાથી ચાલુ કરી છે, અગિયાર અગિયારથી, અને અત્યારે લગભગ અમારી ખરીદી પૂરી થવા આવી છે. તો હજાર ખેડૂતોને જ મેસેજ કરવાના બાકી છે અમારે, હજાર ખેડૂતોની બાકી છે ખાલી બસ.
કેટલા ખરીદી કરી હશે અત્યારે લગભગ?
અત્યારે લગભગ ચાર ચાર લાખ બોરી જેવી ખરીદી કરી છે.
કેટલા ખેડૂતો હશે?
એ ખેડૂતો સત્તાવનસોનું રજીસ્ટ્રેશન થયેલું છે, હવે હજાર ખેડૂતોને મેસેજ કરવાના બાકી છે.
એમ.
ભરતભાઈ જમનાદાસ દજાણિયા મોટી વાવડીથી આવી છે. મગફળી ધોરાજી કેન્દ્રમાં મગફળી લઈને આવ્યા છે.
શું ભાવ મળે છે ને કેવી વ્યવસ્થા છે?
ભાવ સારા મળે છે, બજાર ભાવથી જાજા જ મળે છે. બજાર ભાવ ઓગણીસો વીસ હજાર, ઓગણીસ હજારથી વીસ હજાર ને આ સિત્તાવીસ હજાર રૂપિયા છે. ભાવ સારા જ મળે છે અને પ- પંદર સત્તર દિન પેમેન્ટ મળી જાય છે.
સરકારને શું કહેશો?
હા,
સરકારને શું કહેશો?
સરકારનું કામ સારું જ હાલે છે અત્યારે આ કેન્દ્રમાં તો.